જો મિત્રો, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કેવો દુખે તને?
બહુ જ દુખે. બે દીમાં સોટ નાખો, માત્ર રાખો નથી.
સમય થઈ ગયો એમ નહીં?
રોટલા કરીએ છીએ ને ખાવું જોઈએ આગળ બધાને.
હા,
જે રસોઈ બનાવી.
બધાયને મારા જય ગુરુદેવ.
કેવલ નહીં. કેમ છો બધા મિત્રો, મજામાં? બધાને હર હર મહાદેવ. આપણે શ્રાવણ માસ ચાલે છે, મહાદેવની પૂજા કરીએ એવા મંદિરે જઈએ એવા અને પાછા ઘરે આવી ગયા. આપણે હવે ઘરે આવી ગયા છે, અગાસી ઉપર આવી ગયા. હવે આપણે ચકલાને શરણ નાખી દઈએ અહીંયા, એટલે પછી આગળનો આપણી જર્ની ચાલુ કરીએ. અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે તો આપણે વાડીએ આવી ગયા. હવે વાડીએ આવીને આટો મારવા આવ્યા છે કે બે દિવસથી બહુ વરસાદ હતો, તો આપણા સોયાબીન કેવા છે, શું છે તે જોવા માટે આટો મારવા આવ્યા. અમારા કાકા જો અહીંયા ઊભા છે, પૂછીએ આપણે શું છે ભાઈ. હજી આમ પવન તો છે જ, અટાણે કદાચ આપણો અવાજ સારો નહીં આવતો મિત્રો તમને કદાચ.
હા, પવન બવન વરસાદ વરસાદ સારું છે.
ચાલુ છે, હાલો આમ થોડાક આગળ આવીએ આપણે જોઈ.
જો મિત્રો, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હે ભગવાન, તેરી લીલા અપરંપાર હે.
વાડીએથી આપણે ઘરે આવી ગયા. હવે નિરણ લેવા ગયા હતા વાડીએને આટો મારવા ગયા હતા. કાલે વરસાદ બહુ હતો, પવન હતો, એટલે થોડીક નુકસાની તો થઈ સોયાબીનમાં બધી. જોઈએ વાડીએથી આપણે ઘરે આવ્યા છીએ, શું કામકાજ હાલે છે. અમારા બા રોટલા કરે છે. શું કરો બા, રોટલા કરો?
હા, રોટલા કરીએ ભાઈ.
બપોરનો સમય થઈ ગયો એમ ને?
રોટલા કરીએ છીએ ને ખાવું જોઈએ આગળ બધાને.
હા હા,
જે રસોઈ બનાવીએ. બીજું તો શું કરીએ ભાઈ, વરસાદ વધે ને તો બહુ વરસાદ વધ્યો ભાઈ.
વરસાદ બહુ વર્યો ને બા?
પછી તો
હા, જો રોટલા દેશી ચૂલા ઉપર રોટલા થાય છે હજી અમારે.
હા, રોટલા કરીએ તો ભાઈ બધાને જમવું જોઈએ આગળ.
હા, તો મારા બા રોટલા બનાવે છે ને અમારે મનીષાને પગમાં લાગી ગયું, ફ્રેક્ચર આવ્યું છે, એ અંદર બેઠી છે, શું કરે જોઈએ આપણે. જો પગમાં પાટો આવ્યો છે, પોપટ પાડીને બેઠી છે. શું થયું?
પોપટ પાડીને કાંઈ નથી બેઠી હું. ફેક્ચર થઈ ગયું તો પાટો બાંધ્યો. કાંઈ પોપટ પાડતા હોય કે મતલબ?
હું તો કહું પોપટ પાડ્યો હે.
પોપટ નથી પાડ્યો હવે.
નહીં,
નહીં, પાટો બાંધ્યો ફેક્ચર.
કેવો દુખે તને?
બહુ જ દુખે. બે દીમાં સોટ નાખો, માત્ર રાખો નથી મને બહુ.
એવું થોડું હાલે મિત્રો, બે દીમાં છોડી નાખાય એવો.
મારે મને બહુ દુખાવો થાય એમાં.
હા, ચા પાણી પીને વરસાદ તો ચાલુ જ છે. હાલો તો ચા પી લઈ પછી મળીએ. ચા પાણી પી લીધા, હવે બહાર જઈ.
છે.
બહાર જઈએ. મારા બા ને બાપુજી જો બેઠા છે અહીંયા. શું કરો છો બા?
બેઠા છે ભાઈ.
બેઠા છો. તમે શું કરો બાપુજી?
ચા પાણી પીને બેઠા ભાઈ.
હવે કઈ બાજુ જવાની તૈયારી હાલે?
હવે વાડી બાજુ જવાની ત્યારે હાલે.
વરસાદ તો બહુ છે ને પણ આજ.
વરસાદ છાંટા ધીમે ધીમે આવે છે ને.
જો આ મિત્રો, અમારા બાપુજી છે, ક્યારેય તમે જોયા નહીં હોય વિડીયોમાં. જો અમારા બા છે, આ અમારું ફૂલ ફેમિલી છે. તો જોતા
ને બધાને મારા જય ગુરુદેવ.
હા, અમારા
અમારો વિડીયો જોતા રહેજો.
જો જય ગુરુદેવ બધાને.
બધાને જય ગુરુદેવ.
બાળકો આવી ગયા છે નિશાળથી ભણીને, હવે એને પાણી જોવા જવું છે. તો જઈએ આપણે પાણી જોવા વાડી બાજુ.
મિત્રો, કેમ છો? મજામાં ને?
ઝીણા ઝીણા કટકા હોય ને એ આમ જોડવાનું રાખ્યું.
આપણે આવી ગયા છીએ ઘરે અને આજ આપણે જવાનું છે ડેમ જોવા. તો ચાલો અમારી સાથે અમે અને આ છે અમારા ફૂઈનો છોકરો ધાર્મિક.
હા, અમારે પાણુપા પાણુપા
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે જઈએ છીએ ડેમ જવા અને આપણે નીકળી જગ્યાએ આપણે નીકળી ગયા છીએ.
વીડિયો આવ્યો ને આગળ.
ઓકે, આ ડેમ આવી ગયો છે આપણો અને આપણે ડેમની પાસે છીએ અને બહુ રોતાવાળા અને ગાળાવાળો રસ્તો છે. તો આ છે ડેમ.
મિત્રો, આપણે આવી ગયા ડેમ જોવા. આજે પાણી જોવા આવવાનું છે એટલે આવ્યા હતા. ક્યારેથી નીકળ્યા ત્યારે તમને બતાવ્યું બધું. પાણી જોવા અમારે ત્યાં બચ્ચા પાર્ટી આવી ગઈ બધા. હાલો અહીંથી આગળ.
આયા આ પણ ડેમ આ
હા, અહીંયા અમારા ગામનો મસુંદરી ડેમ છે, તો તમે જોઈ શકો છો. આ જો તમને બતાવું હમણાં, અહીંથી હાલીને જવાનું. આ અમારા ગામનો મસુંદરી ડેમ છે, જોવો તમે, જો વિશાળ ડેમ છે. આ પાણી ઓવરફ્લો થાય છે. કેવલ આ બાજુ એ.
તમને કેવો લાગે? કેવલ જોઈ તો કેવો લાગે? પાણી પડે એવું કેવું લાગે? કેટલું મસ્ત લાગે. હાલે હાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે મસૂરી પાણીથી આપણે પાછા આવી ગયા છીએ.
અને આપણે આમ જઈએ, આગળ આપણે જઈએ.
તો આપણે હવે ડેમ જોઈ લીધો. ડેમ જોઈને જાય ઘરે, કારણ કે વરસાદ આવ્યો છે, પલ્લી જાવ બધા અમે. ઘણી વાર જોયો ડેમ, તો હવે જઈએ આપણે ઘરે. આગળ તો છે આગળ, પણ વરસાદ ચાલુ છે એટલે વરસાદની હિસાબે પલ્લી જશું, તો આપણે ઘરે જાવું. આ બધા અમારા તૈયાર થઈ ગયા છે જોવાનું. આ જો એક અમારા આમ શાળા કરે છે, ઠેકડા મારે ને તોડે છે.
વરસાદ આવેલો.
આ લોકેશન બીજું છે આપણું. આપણે જે પહેલા વાડી, આપણી બીજી વાડી છે એ નજીકમાં છે. ડેમથી નજીકનું પાણી જે આવે છે એ બધું અહીંયા જ આવે છે. આ જુઓ તમે પાણી અહીં. આજે વરસાદ હતો એટલે પાણી વધી ગયું છે. આજે વરસાદ હતો એની લીધે પાણી બહુ વધી ગયું. અમારે જો બચ્ચા પાર્ટી બધા જો રમવા મળ્યા અહીંયા. અમારે કેવલભાઈ ને બધા રમે છે. એ ગાઈસ, આને જ આવવાનું નથી. લે લે,
મિત્રો, જોઈ રહ્યા છો કે આપણે આવી ગયા છીએ, આપણે પાણી જોઈને આવી ગયા છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વધારવું પડશે હવે.
ગા ધોવાનું કામકાજ હાલે છે. હાંજ પડી ગઈ હવે.
હા.
મારા બા ગા ધોવે છે.
હા. હવે હાથ પડી ગઈ છે, ગાય દોવાનું ટાણું છે તો ગાય દવા વહી આવ્યા છે. તો હે ભાઈ.
મારા બાપુજી ઊભા છે ગાય પાસે.
ગાયને ખંજવાળો છો.
હા.
હા હા હા.